4 દિવસ મેઘરાજા બોલાવશે ભુક્કા. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાત થશે પાણી પાણી. કચ્છ, સૌરાષ્ટ્રમાં વરસી શકે છે ભારે વરસાદ. બે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા આ આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગ મુજબ આજે 8 જિલ્લા અને 2 સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ વરસી શકે છે. આગામી 26થી 29 જુલાઈ વચ્ચે ધોધમાર વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં 27 અને 28 જુલાઈએ તો અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ મુજબ 27 જુલાઈએ પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગાંધીનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગરમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. તો આ તરફ મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, વડોદરા, તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 28 જુલાઈએ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે કચ્છ, જામનગર, મોરબી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગરની સાથે પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી અને ખેડામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં ભારે વરસાદ વરસી શકે છે. તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 28 જુલાઈએ સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહીને પગલે 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે.